આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે મહાદેવના મંદિરે પ્રથમ દિવસથી જ શિવ ભક્તો ઉમટી પડ્યા છે. ત્યારે મહેસાણાના સાલડી ગામમાં બિરાજમાન એવા સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના દર્શન કરી શ્રદ્ધાળુ ભક્તોએ ધન્યતા અનુભવી. સાલડી ગામમાં સ્વયંભૂ બિરાજમાન એવા પીપળેશ્વર મહાદેવના દર્શન કરવા ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ મહેસાણા તેમજ આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પીપળેશ્વર મહાદેવની આરતીનો લાભ લે છે. તેમજ શ્રાવણ મહિનામાં પીપળેશ્વર મહાદેવને રીઝવવા માટે ભક્તજનો મોટી સંખ્યામાં દર્શન કરી પીપળેશ્વર મહાદેવની બિલીપત્ર, દૂધ, શેરડીનો રસ, ફળોના રસ તથા ગંગાજળથી અભિષેક કરી પોતાની ધન્યતા અનુભવે છે.
કુમાર હર્ષદભાઈ છે અને અહીંયા જે જગ્યાએ આપણે ઊભા છીએ એ સ્વયંભૂ શ્રી પિંપળેશ્વર મહાદેવનું મંદિર છે, જેને આપણે મિની સોમનાથ તરીકે જાણી શકીએ છીએ. અને દાદાનો એવો પુણ્ય પ્રતાપ છે કે શ્રાવણ મહિના તો બરોબર, પણ બારે મહિના સુધી આજુબાજુના 15થી 20-20 કિલોમીટર સુધીના લોકો અહીંયા આવે છે. એમની બહુ જોરદાર શ્રદ્ધા છે અને દાદા એમનું ઘણું બધું એવું કામ કરે છે અને દેશ વિદેશના લોકો પણ અહીંયા બાધા રાખીને જે આવે છે એમનું કાર્ય દાદા પૂર્ણ કરે છે. એ અમારા સ્વયંભૂ શ્રી પિંપળેશ્વર મહાદેવ.
મારું નામ પ્રવીણભાઈ પ્રહલાદભાઈ પટેલ, મૂળ ગામ આંબલી, રહેવાસી અમદાવાદ. સાલડી મહાદેવમાં દર્શન કરવા અમે આવેલા અને દર્શન કરીને અમે 1.25 લાખ બીલીપત્ર આજને સંકલ્પ લીધેલો અને એ 1.25 લાખ બીલીપત્ર ભૂદેવ પછી ચડાવશે અને છેલ્લા
પ્રવીણભાઈ, તમે જે આમરીથી છે કે અહીંયા તમે બિલીપત્ર મહાદેવને ચડાવવા આવ્યા છો, તમે મહાદેવની અંદર શું શ્રદ્ધા વિશ્વાસ રાખો છો?
મહાદેવ દાદાના વર્ષોથી સ્વયંભૂ પેદા થયેલા છે ભગવાન અમારા સ્વયંભૂ, એમના દર્શન કરી અમે તૃપ્ત થયા છીએ અને અમારે બધું મનોકામના દાદા અમારી પૂરી કરે છે.